નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવકમાં મિત્રો ગઈકાલ કરતાં થોડો એવો વધારો પણ જોવા મળી રહેલો છે. તમે જોઈ શકો છો આખો સેટ ભરાઈ ગયો છે, ફૂલ થઈ ગયો છે. તેમજ હરાજી વિશેની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, સાતસો રૂપિયા લાખી ભાઈ આ બધા.
મિત્રો છસો રૂપિયાના ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો છસો રૂપિયામાં વેચાણો છે આ માલ. જોઈ શકો છો આ ક્વોલિટી છે, છસો રૂપિયામાં વેચાણો છે, છસો રૂપિયા ભાવ થયો.
એ ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, ચારસો થયા, ચારસો, હવા ચારસો, ચારસો ને પચીસ, ચારસો ને પચીસ રૂપિયા લાખ વિપુલ રાવજી.
મિત્રો ચારસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ નાની સાઈઝમાં માલ છે, બધો સાઈઝ તમે જોઈ શકો છો, નાની સાઈઝ જ છે. ચારસો ને પચીસ રૂપિયા ભાવ થયો ભાઈ.
ચારસો ને પચાસ રૂપિયા થયા, તમે જવા દો. ચારસો ને પચાસ રૂપિયા લખ. એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, સાડા પોણા પાંચસો, પાંચસો લેખ વિપુલ રાવજી.
મિત્રો સાડા ચારસો રૂપિયામાં આ માલ વેચાણો છે. આ મીડિયમ નાના ફળ જ છે, જોઈ શકો છો. આ સાડા ચારસો રૂપિયામાં વેચાણું છે ને એના પછી આ પાંચસો રૂપિયામાં વેચાણું છે. આ એ નાના ફળ જ છે, જોઈ શકો છો. આના પાંચસો રૂપિયા ભાવ થયો છે, પાંચસો રૂપિયા આના ભાવ થયો છે.
એ ચારસો ભાઈ, આમ જોઈ લો. ચારસો ને પચીસ, પંચોતેર, પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો,
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે ભાઈ, જોઈ શકો તમે. પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો.
ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો લાખ ચારસો રાવજી.
પાંચસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે. પાંચસો રૂપિયા ભાવ થયો છે.
એ ચારસો, ચારસો ને પચીસ, પચાસ, પાંચસો.
પાંચસો રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, મીડિયમ નાના ફળ છે, પાંચસો રૂપિયામાં વેચાણો છે આ માલ. પાંચસો રૂપિયા ભાવ થયો.
એ પાંચસો, છસો પચીસ, સાતસો ને પચીસ રૂપિયા.
છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ માલ. જોઈ શકો તમે, છસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. છસો ને પચીસ રૂપિયા.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો.
પાંચસો ને પચાસ રૂપિયા, પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, માલ સાડા પાંચસો રૂપિયા વેચાણો.
ચારસો, ચારસો ને પચાસ, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, પાંચસો રૂપિયા ભાવ થયો છે.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા લખજે કે હાલો આગળ.
પાંચસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, આ માલ પાંચસો રૂપિયામાં વેચાણો છે.
પિંચોતેર, છસો.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, છસો રૂપિયામાં વેચાણો છે આ માલ. છસો રૂપિયા.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો રૂપિયા, પોણા છસો લખ કે બી.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, પોણા છસો રૂપિયા ભાવ થયો છે. નાના મીડિયમ ફળ હોતી છે અને મીડિયમ ફળ હોતી છે ભાઈ, જોઈ શકો છો. અને નાનું ફળ છે. પાંચસો ને પંચોતેર.
એ છસો, એ છસો, છસો રૂપિયા લખ કે બી.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે, માલના છસો રૂપિયામાં માલ વેચાણો છે. છસો રૂપિયા.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પોણા છસો રૂપિયા, પાંચસો ને પંચોતેર લક્ષ.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો તમે, પાંચસો ને પંચોતેર રૂપિયા.
મોટીમાં ધ્યાન દો.
એ ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો હવા પાંચસો પાંચસો ને પચીસ રૂપિયા લખ કુતિયાણા. એ ગુરુ કૃપા કરીએ, ગુરુ કૃપા. એ પાંચસો ને પચાસ પંચોતેર છસો પચીસ પચાસ પંચોતેર સાતસો પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લખ હેઠી કુતિયાણા.
તો મિત્રો પાંચસો ને પચીસ રૂપિયામાં પહેલાં જે માલ વેચાણો હતો એ આ માલ છે, જોઈ શકો તમે. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. અને ત્યારબાદ મિત્રો સાડા સાતસોમાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે. અને સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો તમે. સારી ક્વોલિટી અને ફળે મોટા છે. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આનો, સાડા સાતસો રૂપિયાનો ભાવ થયો.
એ આઠસો ને પચાસ એક લાલો રાદડિયા.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલને, તમે જોઈ શકો છો. અને સાડા સાતસો રૂપિયા ભાવ થયો છે. આ એ ફળે સારું છે ને ક્વોલિટીમાં જોઈ શકો છો, થોડુંક સારું છે. સાડા સાતસો રૂપિયા ભાવ થયો છે.
એ ત્રણસો પચીસ પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા લખે છે. હાલો આગળ.
ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. પાંચ કિલોનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા પાંચ કિલોમાં. મિત્રો પેકિંગ છે, પાંચ કિલોનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા. હા,
એ પાંચસો ને પચાસ પંચોતેર પાંચસો ને પંચોતેર રૂપિયા લખ શંકર.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે એનો. ફળ તમે જોઈ શકો, થોડાક નાના મોટા ફળ છે પણ ક્વોલિટીમાં થોડુંક સારું દેખાય છે, જોઈ શકો. પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે આનો.
એ પાંચસો સાડા પાંચસો છસો હવા છસો સાડા છસો પોણા આઠસો સાતસો હવા આઠસો સાડા સાતસો રૂપિયા લખ ભરત બે ફળા.
સાતસો ને પચાસ રૂપિયા ભાઈ, સારી ક્વોલિટી માલ ને મોટું ફળ, સાડા સાતસો રૂપિયા.
ઓગણએંસી. એ પાંચસો પચીસ પચાસ પંચોતેર છસો. આમ જો મને તો ઊંધું કરી દેવાનું તરત. આપણે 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 હે એ છસો એક સુરેશ રાદડિયા.
છસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો. છસો રૂપિયામાં વેચાણું છે. મીડિયમ ફળ જ છે બધા, ક્વોલિટીમાં તમે જોઈ શકો છો. માલ એકદમ ચોખ્ખો અને સારો માલ છે. છસો રૂપિયા ભાવ થયો, છસો રૂપિયા.
છસો પચાસ.
છસો ને પચાસ, પાંચસો પચીસ, પચાસ, સાતસો ને પચાસ રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. પણ થોડાક નાના મોટા, પણ ક્વોલિટીમાં થોડુંક સારું છે. સાતસો ને પચાસ રૂપિયા ભાવ છે.